ફ્રેન્ડ્સ, અમે લોકો ફરવા ગયા હતા ત્યારે અમે માછલીને જમવાનું આપ્યું હતું, તો ત્યારે અમે વિડીયો પણ શૂટ કર્યો હતો, તો એની પણ હું ક્લિપ તમને આમાં શેર કરીશ અને થોડાક દુબઈની પણ ક્લિપ હું તમને આમાં શેર કરીશ.
નાખ નાખ એટલે આવે જલ્દી વિડીયો. નાખ નાખ નાખ, જલ્દી નાખ નાખ નાખ. બિસ્કીટ પડે નહીં આખું. ખાઈ ગયા હો તમે એટલી વાર.
સરસ બનાવ્યું, એકલા બનાવ્યું.
ફ્રેન્ડ્સ, મમ્મી બનાવે છે કોકી. મમ્મીને પગ દુખે છે તો પણ એમાં અમારે જમવાનું બનાવી દે છે. લંગડી કરીને રસોડામાં આવ્યા છે અને જો અહીંયા આવી રીતના બેઠા બેઠા કોકી બનાવે છે. તો મમ્મી, તમે કહેશો આમાં શું શું નાખ્યું છે?
એમાં છે ઘઉંનો લોટ છે અને મકાઈનો લોટ છે અને આદુ ને ધાણા ભાજી છે અને આ છે લસણ અને મરચાંની પેસ્ટ છે.
હમ
હવે સ્વાદ અનુસાર નિમક નાખવાનું છે. મહેક, મને મસાલિયું દે, અહીંયા રાખી દે.
અને ગાઈસ
થોડીક એક હિંગ નાખશું આપણે.
અને હા ગાઈસ, કાલે મારે મેથ્સનું પેપર છે, તો હું કરું છું મેથ્સનું સ્ટડી.
હવે આને આવી રીતે મિક્સ કરી લેશું. બેન, મને પાણીનો ગ્લાસ ભરી દે લોટ બાંધવા. તેલની કેટલી આપવા મળી. થોડુંક એક મૂળ નાખવાનું છે ફ્રેન્ડ્સ.
મારી પાછળ
રાખી અહીંયા રાખી દે.
ઉપર જવાનું છે.
એટલું મસ્ત ટેસ્ટફુલ બને, સરસ લાગે. હું ઘણી વખત બનાવું છું આ. એને છે ને દહીંની હારે ખાવાનું હોય, સરસ લાગે, દહીં હારે મજા આવે એમ. છોકરાઓને પણ શું કહેવાય, થોડુંક નવીન થઈ જાય. અને આમાં હા ફ્રેન્ડ્સ, થોડીક ડુંગળી, બે ડુંગળી પણ સુધારી નાખી છે. છોકરાઓને પેપર હવે તો બે જ રહ્યા છે, પછી તો વેકેશન પડી જશે. અને આવી રીતે ખુરશીમાં બેસીને રસોઈ કરવાની છૂટ છે, તો હું આવી રીતે બેસીને રસોઈ કરી લઉં છું. આ પગને છે ને વાળવાની મનાઈ છે, તો વાળતી નથી. આવી રીતે જ રાત દિવસ આવી રીતે જ રાખવાનો. કાલે પાછો પાટો બંધાવા જવાનો છે. કાલે કહેવાનું એક્ઝામ છે મહેક તારે.
મેથ્સ.
ભાઈનો મોરલ સાયન્સનું છે.
અમારે મોરલ સાયન્સનું થર્ડ કા સેકન્ડ જ હતું, થર્ડ હતું અમારે મોરલ સાયન્સ.
અત્યારે જો એનો ફ્રેન્ડ આવ્યો છે પરમ, તો બે ગેમ રમે છે ફ્રેન્ડ્સ. જો પરમ ને ભાવિક બે ગેમ રમે છે, જો કેવા રમે બે.
જો હું તમને દેખાડું છું. જય રે Param. Hello Param.
Hello.
Hello Bhavik.
Hello friends, અમે હું ને પયમ રમીએ છે સાયકલ વાળી ગેમ.
ત્યાં પરમ પાછળ છે, હું બહુ આગળ નીકળી ગયો.
આ ભાવિકની છે, આ ભાવિકનું છે ને? આ ભાવિકની છે સાયકલ અને આ પરમની સાયકલ છે.
હા, એ હજી કેટલો પાછળ છે, હું કેટલો આગળ નીકળી ગયો.
જો મસ્ત મજાનો લોટ બંધાઈ ગયો છે. જો આવો મસ્ત લોટ થઈ જાય. થોડુંક બેઠા બેઠા બધું કરવાનું હોય તો થોડુંક વાર લાગે કામ કરતા, કેમ કે મને છે ને બધું કામ ઊભીને જ કરવાની ટેવ છે રસોઈનું. થોડુંક વાર લાગે, થઈ જાય પણ વાર લાગે. જો મસ્ત મજાનો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આને મસ્ત મજાનો હમણાં હું બનાવીશ અને તમને પણ દેખાડીશ. લોટને પાંચ મિનિટ રહેવા દઈએ, પછી બનાવીએ.
હાલો પૂછો ઊભો રહેવો મારા હાથો.
જો મસ્ત મજાની વણાઈ ગઈ ને ફ્રેન્ડ્સ.
જાય તો ઊભો રહે ને
હવે આને આપણે શેકી લેવાની છે ધીમા તાપે મસ્ત.
ઊભો રહે, હું તારા હાથે ઊભો. હું શેકી પાછો ઊભો રહે ને મારા હાથો.
તમે લોકો ટ્રાય કરજો, બહુ સરસ લાગે
ત્યાં ને આપજે, ત્યાં ને આપજે.
ને દહીંની હારે ખાવાની બહુ સરસ લાગે. છોકરાઓ નાસ્તામાં લઈ જાય તો એ પણ મજા આવે એમ. અને હા ફ્રેન્ડ્સ, તેને ચોળવવાની ધીમા ગેસે હો, ફાસ્ટ ગેસે નહીં ચોળવવાની,
જો મમ્મીએ ધીમો ગેસ રાખ્યો છે.
ધીમા ગેસે પકાવવાનું છે આને. બહુ જ મસ્ત લાગે. થોડું ઘી ચોપડવાનું ફ્રેન્ડ્સ. તેલમાં બનાવે પણ હું તેલ નથી ચોપડતી, હું ઘીમાં બનાવું છું. મસ્ત ક્રિસ્પી થાય.
આમાં નીચે રાખવા, આમાંથી રોટલી આપ ને કરવામાંથી.
ફ્રેન્ડ્સ, મહેમાન આવી ગયા હતા. તિલક મામા અને જ્યોતિન કાકા આવ્યા હતા મમ્મીનો પગ જોવા માટે, તો એના ભાવ પૂછવા માટે આવ્યા હતા. તો હવે જો આ કોકી બની ગઈ છે, તો હું પણ તમને દેખાડું છું. એ કોકી જો કેટલી યમ્મી લાગે છે.
મસ્ત આવી ધીમા ગેસે પકાવવાની.
જો કેટલી યમ્મી છે. બે બહેની છે હજી. અને મારે તો જવાનું છે ગોયડીમાં જમવા માટે.
તિલક મામાને ટેસ્ટ કરાવી તો એને બહુ ભાવી, મસ્ત લાગી.
હમ
તિલક મામા કે દુબઈમાં મેં બહુ ખાધી છે એના ફઈના રેસ્ટોરન્ટમાં, તો એને કોકીનું નામ પડ્યું તો એને ટેસ્ટ કરી કે બહુ મસ્ત બની છે.
હમ તમે પણ એકવાર ટ્રાય કરજો, બહુ જ મસ્ત બને. ફ્રેન્ડ્સ, જો મમ્મીએ કેટલી મસ્ત કોકી બનાવીને રેડી કરી દીધી છે. જો કેટલી મસ્ત છે. અને જો મેં દીવાબત્તી પણ કરી લીધા છે, તો ચાલો હું પણ તમને દેખાડું. જો ફ્રેન્ડ્સ, દીવાબત્તી થઈ ગયા છે મસ્ત મજાના, અને મમ્મીએ જમવાનું પણ રેડી કરી દીધું છે. કોકી બનાવી લીધી છે. જો આવી રહી કોકી, મસ્ત મસ્ત એકદમ. તો ચલો હવે મમ્મી જમી લઈએ. હા ફ્રેન્ડ્સ, મારે જવાનું છે ગોયડીમાં રીતિબેનના ઘરે, તો હું જાઉં છું.